વ્યાસપીઠ ઉપર બિરાજમાન શાસ્ત્રીજી મહારાજ તથા સર્વે ગ્રામજનોને તથા અતિથિ મહેમાનોને મારા હૃદયથી આદેશ પ્રણામ. રસોડામાંથી સુગંધ પણ સારી આવી રહી છે અને અહીંયાથી સુવાસ પણ સારી ફેલાઈ રહી છે. જ્ઞાન રસ જેવો કોઈ કોઈ રસ નથી. અદ્ભુત શબ્દો છે શાસ્ત્રીજી મહારાજના. પોતે શિવ ઉપાસક છે, નાથજીની પરંપરાને બધી સારી રીતે જાણે છે, એનું વર્ણન કરે છે, અમને આનંદ છે. ક્યાંક ક્યાંક જ આવું સદભાગ્ય બનતું હશે, નકર નાથજી શું કહેવાય એ પણ ઘણાને ખબર નથી હોતી. અને જે વસ્તુની આપણને ખબર ન હોય ને એની ક્યારેય કદર નથી થતી. આજે મને ડોક્ટર સાહેબે મેસેજ મોકલ્યો હતો કે બાપુ, બીજ ધર્મ, કુંડળીની જાગૃતતા, યોગ, સમાધિ એ વિશે કંઈક કહેજો. હવે આ બધા ઊંચા શબ્દો છે, પણ બીજ ધર્મ, મારી તમારી ઉત્પત્તિ એક બીજથી થઈ છે. બીજ વગરની કોઈ ઉત્પત્તિ નથી. રામદેવજી મહારાજ એટલે એમને બીજ ધર્મનો મહિમા મોટો, એને જાણે કોઈ સંત વિરલો. જેમ શાસ્ત્રીજી મહારાજે કીધું કે રામદેવજી મહારાજ નો પાટ નથી, પાટ ઉપર રામદેવજી મહારાજ બિરાજમાન છે, પણ વચ્ચેની જે જ્યોત છે ને એ નકળંગ જ્યોત કહે છે. અને એ પાટની શરૂઆત આદિનાથથી થઈ. પહેલા યુગમાં આદિનાથ, બીજા યુગમાં ચોરંગીનાથ, ત્રીજા યુગમાં મચ્છંદરનાથ અને ચોથા યુગમાં ગોરક્ષનાથ. આ પાટના અધિપતિ હતા. પાટ એક નિજ્યા ધર્મનો છે.